Hello guys, good morning, જય માતાજી. આજ સ્વાગત છે તમારા આજે અમારા નવા વ્લોગમાં. આજે અમે જઈએ છીએ પોશામ સાથે વીર મહારાજના પોખરો પોખરાથી નેસા મંદિર જઈ જવાનું છે. તો હેડો જઈએ, આજે બન્યા રહેજો. ગાઈઝ, અમે આવી જાય છીએ હવે સાવનના ઘેર. સાવનનો ટપ્પો બે તૈયાર થઈ જશે, તો જઈએ આગળ. બાટલામાં પાણી પીવું છે. સાવનમાં હું આવતા જ સાવન આવ્યા, તો જવાનું છે આપણો વીર મહારાજ. ગાઈઝ, અમે અમુ હોય છે ઘેર છે, વીર મહારાજ વાલા નીકળી જાય છીએ. તો જોઈએ કે તે રાગ રાગ હેડતા હેડતા જવાય છે. આ કબૂતર પાળવાનું છે, અમારે ટપ્પો બેવાનું એક એક. તો ગાઈઝ, અમે અમે માણસો વધી ગયા છીએ, જે ત્રણ ચાર જણા વધી ગયા છે અને અમે ઉપડ્યા છીએ. હું વીર મહારાજ, હું વિશુ ઠાકોર, એસપી, રાહુલ છે, સાવંત છે, ટપુ છે. અને અમે ટપુ બે કઈ અઢવાણા છીએ. અઢવાણું જવાનું છે અમારા. કોઈ મોન્યું તો નહીં પણ એમને. અમે આવી જઈએ છીએ રેલવે વાળા રસ્તા. હજી બને છે, બે ત્રણ વર્ષ થવાનો છે. તમે જોઈ શકો છો ચો પુલ બને છે. અને જો આગળ કોઈક માણસો જોઈએ છે થોડો ઘણો, તમે જોઈ શકો છો. તો ગાઈસ, અમારા જવાન છે પેલો હમો ભોખરો દેખાય એટલે જવાન થશે હેડતું હેડતું. કોક બે ત્રણ કિલોમીટર નો રસ્તો છે, તો હેડતા હેડતા જવાનું છે. વાટ સારી છે, ગોટા બોટા કશું જ નહીં. પાછળ માણસો રાગ રાગ હેડે છે, તે જોઈ શકો છો. ગાઈસ, અમે આવી જઈએ સિવાય નેદળી કંપામાં. ઈચ્છે વધારે આગો નહીં. આ મંદિર છે, આ બાબા જો પાછળ અરે આવું છું. હવે વધારે આઘું નહીં. ગાઈસ, અમે ઊભા રહ્યા છીએ પાણી પીવા. વિશુભાઈ પાણી પીવું છે, અમે પાણી પી રહ્યા છીએ. તો જોઈ શકો છો પબ્લિક જાય છે રસ્તા ઉપર. એ જઈને બતાવીએ તમને. વિશુભાઈ પાણી પીવું હાલ, તો જોઈ શકો છો. તો ગાઈસ, અમે પોકી જવા આવ્યા છીએ વીર મહારાજના મંદિર. જુઓ તો એ પબ્લિક હોય જાય જ છે. દર પોચમાં આ ભોખરા કોક દન જવાનું છે. આપણો બ્લોગ આવી જાય એ જોઈ લેજો પછી. હાલ તો એ પોચામાં જ જવાનું છે, વધારે નહીં જવાનું. આમ પબ્લિક ગાઈસ તો આવે છે, જોઈ શકો છો. અમે આવી જાય છીએ અમે વીર મહારાજ મંદિર પોકી જ જાય છીએ આમ, વધારે નહીં. આ વલ્લા જેવો વલ્લા રહે એટલા જ છીએ અમે મંદિર. ગાઈસ, અમે અમે પોકી જાય છીએ વીર મહારાજના મંદિર. પબ્લિક જુઓ ગાઈસ, ખાસી બધી છે પબ્લિક તો છે, ખાસી બધી છે. જોઈ શકો ગાઈસ, અંદર મંદિર મંદિર બધું બતાવીએ.
જુઓ ગાઈસ, પબ્લિક છે ગાઈસ. તમે મંદિર જોઈ શકો છો. હા, બરફ ને બધું આવે જ છે દર વખત. ગાઈસ, ઘોડાવાળા બધા આવ્યા છે દર વખત, જોઈ શકો છો. આ વસ્તી જોવા ખાઈ ગાઈસ તમે. અને અમે અમે જઈએ છીએ બ્લોગમાં. તો ગાઈસ, અમે મંદિર આવી જાય છીએ. તો ગાઈસ, તમે જોઈ શકો છો મંદિર છે. તમે જોઈ શકો છો ગાઈસ મંદિર. અમે આવી જાય છીએ વીર મહારાજના મંદિર, તમે જોઈ શકો છો. ગાઈસ, અમે હવે લાઈનમાં લાગી જાય છીએ, તમે જોઈ શકો છો. ગાઈસ, અમે હવે દર્શન કરીને અમે આવી જાય છીએ. કપૂન બે આયરા હોય ઊભા છે, તમે જોઈ શકો છો. આ બધી વસ્તી છે. વીર મહારાજ નો પ્રસાદ મળે છે. આ સાઈડ તે પ્રસાદ લેવા જઈએ છીએ. તો કઈ જુઓ, હોય ભોજનાલય ચાલુ જ હોય છે.
દાળ ભાત તો નહીં ખાવામાં.
જે ખાવાનું હોય ભાતની બાધા લીધી છે.
ના લે, ખાતો નહીં હું.
હવે જુઓ કઈ પ્રસાદ મળે છે તો વીર મહારાજ નો.
બસ તો બંધ. તો માધો ને અમે થાળીઓ લઈને લાઈનમાં ઊભા રહી છે, લાઈન વધારે છે. અને આ અમારી ગેંગ થઈને અમે ઊભી રહી છે. આ પેલા આ વિશાલભાઈની થાળી પેલા માધો લઈને જઈ છે. આ સાવનની બે થાળીઓ લીધી છે અને અમે લાઈનમાં જઈ છે રહ્યા. ગાય માધો ને આમ થાળીઓ લઈને આવી ગયા છે. આ વિશાલને પેલા પેલા બેસી ગયા છે. આ વિશાલ બે બેહાર્યા વગર માધા બેસી ગયો હેડો. માધવ બધા બેસી ગયા છે ખાવા.
તો ગાઈસ, અમે પ્રસાદ લેવા બેસી જઈએ.
આ વિશાલને ખાવાનું ચાલુ કરી દીધું છે. અને માધવ જે બોલે છે એ રહ્યા, હું બોલું છું હાલ તો.
અમે શ્લોક બોલ્યા છીએ.
અને દાળ ભાત અને શીરો છે.
સાથે જમીએ, સાથે લડાઈએ.
પેડા કરવા જવાનું એવું.
શું ગાણી તો ગાઈસ, અમે બધા ખાઈ રહ્યા છે અને અમે થાળી મૂકવા પડ્યા છે.
ગાઈસ, અમે અમે ના પ્રસાદ બરસાદ લઈને બેહ્યા હતા પાણીમાં સોયલો, તમે જોયો શકો છો. અને આ બધી વસ્તી હજી બેહી જ છે.
અરે.
મહારાજના પાછળનો વ્યૂ છે. આ સાઈડ ભોખરો છે, હું તમને બતાવું.
તો જુઓ ગાઈસ, આ વીર મહારાજનો પોખરો હતો, તમે જોઈ શકો છો. આ બધી પબ્લિક જ છે. જોવા જતા આ એક છો કારણ મસ્ત વ્યૂ આવે છે. ગાઈસ, અમે આમાં નીકળી જાય છીએ હોય કારણ આપણે આમાં ડેમો જવાનું છે વીર મહારાજના. આમ આગળ સાઈડ છે આપણે ડેમો જવાનું છે. તો વિશ્વ ઠાકોર છે એટલે જ્યાં ગાઈસ, અમે આવી જઈએ છીએ હોય કારણ આમાં વીર મહારાજના મંદિર. જોઈ શકો છો, આ ગણપતિ આવી ગયા છે. આવ
મોટા માણસો મળે.
એક બે બ્લોગર આમાં આવી. તો અમારા ટુકડી, અમારે ટુકડી જાય રે. અમે અમે જઈએ છીએ ડેમ.
હા, અમારા પેલા બોન આમ નહીં જાવ ડેમ થઈ ગયો વિડીયો વિડીયો છ સાત મિનિટ નો થઈ ગયો.
તમે જોઈ શકો છો, અમારે ફેન ફોલોવિંગ મળી જશે. અમારે બુને જ છે, બીજું કોઈ નહીં. અને અમે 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 અહીંથી જઈએ છીએ ઘેર, દર્શન બર્શન કરીને નાસ્તો બાસ્તો કરીને ઘેર જઈએ છીએ. તમે જોઈ શકો છો, હજી પબ્લિક તો કઈ જાય જ જાય છે. તમે જોઈ શકો છો, અમે અમે જઈએ છીએ અહીંથી ઘેર.
તો ગાઈઝ, અમારા સાવન વિશાલ ને બધા દાંતન લે છે પણ જાનું અને આ રહ્યા હંતાળે છે પાછળ. કાઢો બહાર કાઢો. સાવન જોજો, ભય ના પડો.
આવું પતી ગયું.
મારે સાવન, આ સાવન મને ખેંચ.
પણ આ તો કું જુદા હું જુદા.
ગાઈઝ, વિશાલ અમને નેચે ભય ના પડતા પાછા જોજો. દાંતન
અને પેલું બીજું ડાળું
બસ એટલો જ, વધારે નહીં દાંતન લેવાનો.
પૈસા તો વધારના
તો ગાઈઝ, અમે વીર મહારાજથી નીકળી ગયા હતા, પણ આ બધા દાંતન તોડે છે તે ઊભા રહ્યા છીએ. વિશાલ હમણાં અંદર પડતા હતા. હાલ નેચે નદી છે પણ પાણી સુકાઈ ગયું છે.
અમે પાણી ભરીએ છીએ.
અને માધવને પેલા ઊભા.
મારે પાણી પડી ભરી ના આવ્યું.
મેં અમે દાંતન બાતન તોડી નીકળી ગયા છીએ.
ચાલુ કરી દે. હેલો ગાઈસ,
ઓવર ચાલુ કરી છે. અને પાછળ આ સાવનને બધા ફક્કા કાઢે છે અને અમે અમે નીકળ્યા છીએ ઘેર.
ઊભા હતા હોય ઘણું પાણી પીવા.
લેબુ બચે
પાણી આવે છે, લેબુડી છે, લેબુ સુનતીને પીએ. ભાઈ પાણી પાણી પીએ, પાણી પીએ છીએ અમે.
પોણી પોણી સુંટી લેબુડી.
અમે પાછા હવે કણઝોના દાંતન લેવા ઊભા રહ્યા છીએ. તો જોઈ કહો તો ટપો તો બપોરે બપોરે ખરા બપોરના દાંતન કરે છે. રાહુલ નું વિશાલ તો દાંતન લઈ. ગાઈસ, અમે આવી જાય છીએ તો વીર મહારાજ ઘેર આવી જાય છીએ અમે. હવે અહીંથી ડાયરેક્ટ સાવાના ઘેર જઈએ છે. સાવાનું ઘર જોઈએ. અમે સાવાન પહેલા પહેલા ઘેર આવતા હતા, અમે વીડિયો ઉતારેલા હતા તે. ગાઈસ, અમે આવી જાય છીએ હવે સાવાના ઘેર. ટપુ ઊંઘ્યા છે, ટપુ ઊંઘ્યા છે.